નમસ્કાર. જય જવાન જય કિસાન. છેલ્લા ત્રણેક મહિનાથી ગુજરાત કચ્છમાં કિસાનોનું એક આંદોલન ચાલી રહ્યું છે. ભચાઉ તાલુકાના વાંઢિયા ગામમાં છેલ્લા 3 મહિનાથી કિસાનો ત્યાં સંઘર્ષ કરી રહ્યા છે અને પ્રશાસન એમના પર જોર જબરદસ્તી કરી અને આ વીજળીનો પ્રોજેક્ટ, આ લાઈન થાંભલાની ને જબરજસ્તી ચાલુ કરાવી રહી છે. આ વિષયને લઈને આપણે કાલે 19 તારીખના 19 નવેમ્બર આરે કોલોની રામ મંદિર મરોલ અંધેરી ઈસ્ટમાં 5થી 8 એક મીટિંગ રાખેલ છે આ કિસાન ભાઈઓને ન્યાય અપાવવા માટેની. તો આપ સર્વે પાણી પીતી વસ્તીને હું હાથ જોડીને વિનંતી કરું છું કે આપ કાલે આ મિટિંગમાં આવો અને આપનો અભિપ્રાય આપો કે આપણે આગળ કેવી રીતે આ જગતના તાતને, ધૂળમાંથી ધાન પકાવનાર ખેડૂતને આગળ ન્યાય કેવી રીતે અપાવી શકીએ, એના પર કાલની આ બેઠક અને આ મિટિંગ રાખેલ છે. સર્વે ભાઈઓને વિનંતી, આપ બહોળી સંખ્યામાં કાલે આ મિટિંગમાં આવો, સમય કાઢીને 5થી 8. બીજું કે છેલ્લા 3-3 મહિનાથી કિસાનો ઉપર અગર અત્યાચાર થઈ રહ્યો છે અને પ્રાઇવેટ કંપનીના પ્રોજેક્ટને લઈને, તો સરકારને આના ઉપર વિચારવાની જરૂર છે. જગતનો તાત ખેડૂત, ધૂળમાંથી ધાન પકાવનાર ખેડૂત ક્યારે પણ રસ્તા પર ન ઉતરે, પણ ક્યાંક ને ક્યાંક એની આત્મા દુભાઈ છે, એની આંતડી દુભાઈ છે, એની સાથે અન્યાય થઈ રહ્યો છે, એટલે એ રસ્તા પર ઉતર્યો છે. તો આપ સર્વેને મારી વિનંતી છે કે 3-3 મહિનાથી એમની માંગણી સંતોષાઈ નથી રહી, યોગ્ય વળતર નથી મળી રહ્યું, એટલે આ જગતનો તાત રસ્તા પર આવ્યો છે. દિવસ રાત મહેનત કરી ધૂળમાંથી ધાન પકાવે છે. પૈસા ન હોય તો સરકાર પાસે પાક ધિરાણ લઈ અને ધાન પકાવે છે, ગુજરાન ચલાવે છે. ક્યારેક ક્યારેક કમોસમી વરસાદ થતાં પાકને નુકસાન થાય છે તો એ પાક ધિરાણના હપ્તા નથી ભરી શકતો, શરમમાં આવી અને કેટલા ખેડૂતો આત્મહત્યા પણ કરે છે.
આ મારી સરકારને વિનંતી છે કે આ જગતના તાતની આત્મા ન દુભાવી જોઈએ, એને ન્યાય મળવો જોઈએ અને આ જગતનો તાત રસ્તા પર ન ઉતરે પોતાની હકની લડાઈ લડવા માટે, એના માટે યોગ્ય નિર્ણય ગુજરાત સરકારને લેવો જોઈએ. અને અગર આ પોલીસ પ્રશાસન દ્વારા જે ક્રૂરતાપૂર્વક વર્તન થઈ રહ્યું છે, ત્યાં કને મહિલાઓને, બાળકોને, ત્યાંના ખેડૂતોને જે વર્તન પ્રશાસન કરી રહ્યું છે, સવારે ઉપાડી જવાના, સાંજે મૂકી જવાના, એમાં કેટલા ડાયાબિટીસ પેશન્ટ હોય છે, બીપીના પેશન્ટ હોય છે, ત્યાં કોઈ એમને સુવિધા મળતી નથી. ડિટેન કર્યા પછી સાંજે 6 વાગે એમને ઘરે મૂકી દેવાના. આ તાનાશાહી, આ દાદાગીરી જગતના તાત ઉપર ન થવી જોઈએ. અને સરકારને બે હાથ જોડીને વિનંતી છે કે જલ્દીથી જલ્દી આ કિસાન આંદોલન જે ચાલી રહ્યું છે ભચાઉ તાલુકાના વાંઢિયા ગામમાં અને અન્ય ગામડાઓમાં કચ્છના, એ તમામ ખેડૂતોને ન્યાય મળવો જોઈએ. એના ઉપર જીઆર કાઢી અને સરકાર એમની યોગ્ય જે માંગણી છે એ સાંભળે અને તરત જીઆર કાઢી અને એમને ન્યાય આપે. અગર કિસાનને માંગવાથી ન્યાય નહીં મળ્યો તો આ ભારત દેશનો કિસાન એટલો સક્ષમ છે કે એને છીનવીને લેતા પણ જાણે છે. કિસાન સંઘર્ષ કરવામાં ક્યારે પાછળ હટ્યો નથી, હટશે નહીં. આપે ભારતની અંદર ઘણા કિસાન આંદોલનો જોયા. એક આંદોલન એવું તીવ્રતાની સાથે થયું દિલ્હીમાં, પંજાબના જે બધા ખેડૂત ભાઈઓ હતા એમણે કર્યું. 12 વર્ષની એનડીએની કાર્યકાળની સરકારમાં ક્યારે પણ કોઈ પણ કાનૂન પાછું લેવામાં નહોતું આવ્યું, પણ આ કિસાન ભાઈઓએ એકતા બતાવી અને તીવ્રતાપૂર્વક એકદમ અગ્રેસિવ થઈ અને પોતાની ભૂમિકા રાખી. સરકાર મજબૂર થઈ, એ એમએસપી કાનૂન એમને પાછો લેવું પડ્યું. આ ગુજરાતમાં, આ દિલ્હીવાળી કે પંજાબવાળી ગુજરાતમાં ન થાય એના માટે હાથ જોડીને સરકારને વિનંતી છે કે જલ્દીથી જલ્દી આ ખેડૂતોની માંગણી સંતોષવામાં આવે, એમની માંગણી સાંભળી લેવામાં આવે અને તરત એના પર માર્ગદર્શન કરી જીઆર કાઢી અને એમને યોગ્ય વળતર આપવામાં આવે. જગતમાં ક્યાંય પણ કિસાન ધાન પકાવે ત્યારે, ભારતનો હોય કે બહારનો હોય, ત્યારે જ માણસ 3 ટાઈમનું અન્ન ખાઈ શકે છે. અને અગર આ ખેડૂતે ધાન પકાવવાનું મૂકી દીધું તો વિશ્વમાં કોઈ એવી ટેકનોલોજી બની નથી, મશીનરી બની નથી કે એ ધાન બનાવી શકે અને પકાવી શકે અને ખવડાવી શકે. એટલે મારી હાથ જોડીને ફરી વિનંતી છે કે આના ઉપર આપણા ખેડૂત ભાઈઓની માંગણી ઉપર સરકાર ધ્યાન આપે અને એમને યોગ્ય વળતર આપી અને એમની માંગણીને પૂરી કરે. અન્યથા રસ્તા પર ઉતરતા પણ કિસાન હવે અચકાશે નહીં. આ ખાલી ગુજરાત કચ્છની વાત નથી, ક્યાંય પણ ભારતના ખૂણે કિસાન પર, ખેડૂત પર અન્યાય ન થવો જોઈએ. આપણો આ દેશ છે, આ કૃષિ પ્રધાન દેશ છે. આ ભારતનો કિસાન વિશ્વના કેટલા દેશોમાં ધાન પૂરું પાડે છે અને સરકારની ઇકોનોમીમાં, જીડીપીમાં એક મોટો ફાળો ધરાવે છે. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી અને આ જગતના તાતને, ખેડૂતને ન્યાય આપો. અન્યથા અગર આ માંગવાથી ન્યાય નહીં મળ્યો તો છીનવીને પણ લેશું અને જે કરવાનું હોય એ કરશું. સરકારે, પ્રશાસનને અગર માંગણી ન સ્વીકારવી હોય, ગોળીઓથી મારી દેજો અમને, જલિયાવાળા બાગ બનાવજો, પણ હવે આ યોગ્ય વળતર લીધા સિવાય આ કચ્છનો, ભારતનો, ગુજરાતનો ખેડૂત હવે ચૂપ બેસશે નહીં. માટે આ હદ સુધી જવા માટે મજબૂર ન કરો. જલ્દીથી જલ્દી આના પર નિર્ણય લઈ આવો. ધન્યવાદ. જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.